હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે ખૂબ જ મોટા ખુશીના સમાચાર લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈ છું. મિત્રો, આપ સૌ જાણો છો કે તાજેતરમાં આંગણવાડી હેલ્પર અને વર્કરની ભરતી પ્રક્રિયા ચાલુ છે. એમાં સોનામાં સુગંધ ભળે એવી ખૂબ સરસ વાત આપણી પાસે આવી છે. તો મિત્રો, વાત એવી છે કે દરેક આંગણવાડી વર્કર અને હેલ્પરને છ મહિનામાં વધારા સાથે વેતન અને એરિયસ ચૂકવવા માટે ગુજરાત હાઈકોર્ટનો આદેશ થયેલો છે. મિત્રો, થોડાક ટાઈમ પહેલાં અમુક લોકોએ પિટિશન કરેલી હતી કે ભાઈ, આંગણવાડી વર્કર અને હેલ્પરને ખૂબ ઓછો પગાર ચૂકવવામાં આવે છે, જ્યારે એમની પાસેથી કામ ઘણું બધું વધારે લેવામાં આવે છે, તો ધારાધોરણ પ્રમાણે એમનો પગાર વધારો કરવામાં આવે. તો મિત્રો, એનો ફાઇનલ ચુકાદો આવી ગયો છે, જે અંતર્ગત ન્યૂઝપેપરનું એક નાનકડું કટિંગ આપણી પાસે આવ્યું છે. હું આપને વાંચીને સંભળાવું છું. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક સીમાચિહ્ન ચુકાદામાં રાજ્યની તમામ આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો અને એરિયસ ચૂકવી આપવા રાજ્ય સરકારને હુકમ કર્યો છે, જેમાં તારીખ એક ચાર બે હજાર પચીસથી, એટલે કે મિત્રો, જે એપ્રિલ મહિનો જતો રહ્યો છે ત્યારથી લઈને આજ સુધીનું જે વધારાનો પગાર છે એ ગણીને બાકી રહેતો પગાર ચૂકવી દેવામાં આવશે અને આજ પછીથી એમના પગારમાં વધારો પણ ગણવામાં આવશે. તો મિત્રો, એ અનુસાર આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો વેતન અને આંગણવાડી હેલ્પરનું લઘુત્તમ વેતન વીસ હજાર ત્રણસો મળવાપાત્ર છે અને જે ગઈ એપ્રિલ બે હજાર પચીસથી આજ દિન સુધીનું ચૂકવી દેવામાં આવશે અને આજથી ચોવીસ આઠસો અને વીસ ત્રણસો લેખે સેલેરી મળવાપાત્ર થશે. મિત્રો, આની વિશેષ વિગત આપેલા કટિંગ્સમાં છે. હું તમને એ કટિંગ્સ હમણાં હોલ્ડ કરીને બતાવું છું. મુખ્ય બાબતો છે એ હું આપને જણાવી દઉં છું. કામદારોના હિતમાં ગુજરાત હાઈકોર્ટનો મોટો હુકમ, આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવા આદેશ. હેલ્થ વર્કર્સને, ઓકે, વીસ ત્રણસો. એણે હેલ્થ વર્કર્સ કીધું પણ ખરેખર આવશે હેલ્પર્સ, જે તેડાગર બહેનો કહી શકીએ, તેનો પણ વીસ હજાર ત્રણસો જેટલો પગાર ચૂકવવાનો આદેશ થયો છે. એક એપ્રિલથી એરિયસ સાથે ચૂકવણી કરવાનો, છ મહિનાની અંદર આ ચૂકવણી કરી દેવાની રહેશે, એ હાઈકોર્ટનો આદેશ છે અને તમામ હેલ્પર્સ અને વર્કર્સને લાભ મળવાપાત્ર છે. બાકી મિત્રો, આમાં વધારે ડિટેલ્સ આપેલી છે. પિટિશનમાં નથી જોડાયા એ લોકોને પણ લાભ મળવાનો છે અને એક એપ્રિલ બે હજાર પચીસથી વધારાનું વેતન ગણવામાં આવશે. એ સિવાય મિત્રો, તમે લોકો ઇન્ટરેસ્ટેડ હોય તો હું તમને આ ફોટો થોડો મોટો કરી બતાવું છું. તમે લોકો વન બાય વન સેક્શન વિડીયોને હોલ્ડ કરીને જોઈ લેજો. તો મિત્રો, જો હજી આંગણવાડીના ફોર્મ ભરાવાના ચાલુ હોય, કારણ કે મને યાદ નથી, ઘણી બધી ભરતીઓના વિડીયો મેં ઓલરેડી મૂકી દીધા છે, તો કોની કઈ લાસ્ટ ડેટ છે એ મને યાદ હોતું નથી. તો તમે લોકો આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાના પ્લેલિસ્ટમાં જઈને ભરતી અંગેની માહિતીમાં આંગણવાડીને લગતા તમામ વિડીયો જોઈ લો અને જો ફોર્મ ભરવાના બાકી હોય અને ફોર્મ ભરાવાના ચાલુ હોય, નવ્વાણું ટકા હું માનું છું ત્યાં સુધી ચાલુ જ છે, તો મિત્રો, તમે લોકો ચોક્કસથી ફોર્મ ભરી દો, કારણ કે ખૂબ સારી ચોવીસ હજાર આઠસો એટલે સારામાં સારી સેલેરી તમને માત્ર ધોરણ બાર પાસ ઉપર મળે છે અને માત્ર ધોરણ દસ ઉપર વીસ હજાર ત્રણસો જેટલી હાઈ લેવલની સેલેરી મળતી હોય તો તમારે લોકોએ ચોક્કસથી આ ફોર્મ ભરવું જોઈએ. અને આપ સૌ જાણો છો કે આ ફોર્મમાં તમને ઘર આંગણે જોબ મળવાની છે અને ઘર આંગણે જ સેલેરી મળવાની છે. ટ્રાન્સફર વગેરેની કોઈ માથાકૂટ હોતી નથી અને ખૂબ સરસ બહેનો માટે તક પૂરી પાડવામાં આવેલી છે. આવા જ મિત્રો સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીને લગતા અવનવા વિડીયો મેળવવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો.